વર્ષોથી પડી ગયેલા એક પિતાનું પુત્ર સાથે કરાવી રાજકોટ સિવિલ હોસ્પિટલના ઓર્થોપેટિક સર્જરી વિભાગે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે વાસુદેવભાઈ જોશી નામના દર્દી ગત એકત્રીસ માર્ચના રોજ ગંભીર હાલતમાં સિવિલના ઇમરજન્સી વોર્ડમાં દાખલ થયા હતા તેમની સ્થિતિ અત્યંત નાજુક હતી હોસ્પિટલના ડોક્ટરની અથાગ મહેનત અને ત્રણ સફળ ઓપરેશન બાદ ધીમે ધીમે તેમની તબિયતમાં સુધારો થવા લાગ્યો હતો જે બાદ વાસુદેવભાઈ ભાનમાં આવતા પરિવાર વિશે માહિતી મેળવતા મેળવતા તેઓ ઉત્તરાખંડના રહેવાસી હોવાનું જણાવ્યું હતું ડોક્ટરે સ્થાનિક પોલીસની મદદથી દર્દીના પરિવારજનો સુધી માહિતી મળતા તાત્કાલિક દર્દીના પુત્ર અને ભાઈ રાજકોટ દોડી આવ્યા હતા વર્ષોથી વિખુટા પડી ગયેલા પિતા પુત્ર ફરી મળતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા वासुदेव भाई ना पुत्र है શું કહ્યુ આવો સાંભળીએ કે નામ આપકા અમિત જોશી યે જો પેશન્ટ હે વો આપકે ક્યા લગતે હે પાપા કેટને સાલો સે આપસે બિછડે હુએ થે 10 સે 15 સાલ કે લિસ્તકા ટાઈમ હુઆ આપકો કબ પતા ચલા કે આપકે પાપા યહ રાજકોટ મે એક હોસ્પિટલ કે અંદર હે અબ યે એક સે દો હફતે પહેલે પતા ચલા કૌનસે માધ્યમ સે આપકો मालूम લગા કે યહાં પે હે યે હમકો હમારે જો ડિસ્ટ્રિક્ટ કોતવાલી હે उसके थ्रू कॉल आया था तो फिर उन्होंने हमें बताया कि वहाँ पे आपके पापा एडमिट है अच्छा अब कैसा लग रहा है इतने सालों बाद आपके पापा को मिलने के बाद काफी अच्छा लग रहा है क्योंकि हमने भी काफी ढूंढने की कोशिश की बट वो उस टाइम हमें मिल नहीं पाए एंड तब हम इतने बड़े भी नहीं थे कि खुद से भी ढूंढना चाहें तो मिल जाए इसीलिए लेकिन अभी मिलके बहुत ज्यादा खुशी हुई क्योंकि ऐसे घर से निकलने के बाद कभी मिल नहीं पाते काफी लोगों के फादर मदर लेकिन हमें मिले तो काफी खुशी मतलब इस पूरे जो जो पूरी घटना हुई उसमें हॉस्पिटल वालों को कैसा सपोर्ट मिला आपको हॉस्पिटल से बहुत अच्छा सपोर्ट था क्योंकि आज के डेट में कोई इतना किसी के लिए करता नहीं है और जैसे यहाँ पे पता चला हमें कि इनकी कंडीशन क्या थी पहले तो सारे कुछ क्लियर नहीं था यहाँ पे आने के बाद रिपोर्ट से देखी डॉक्टर से बात की तो उन्होंने बताया ऐसी ऐसी कंडीशन थी तो उस कंडीशन में रिकवर होना इतने जल्दी हमें पॉसिबल अगर डायरेक्टली कोई हमें बताता तो इतने जल्दी रिकवर होने के चांसेस थे नहीं लेकिन पूरे स्टाफ ने इतनी मेहनत की है कि जो उनका रिकवर टाइम चार से पांच महीना लगता है वो दो महीने में उनको रिकवर करके यहाँ पे है उनके पास हॉस्पिटल वालों को हम यही कह सकते हैं थैंक यू से ऊपर कोई वर्ड नहीं है और थैंक यू भी आई थिंक कम पड़ेगा उनके लिए क्योंकि आज की डेट में हर कोई किसी के लिए अगर हेल्प भी करता है वो अपने फायदे के लिए करता है लेकिन हॉस्पिटल ने किसी फायदे को ना देखते हुए उनकी जान बचाई और हमें उनसे मिलाने की पूरा सपोर्ट किया આ પેશન્ટ અમારી પાસે પેલા દોઢ મહિના પેલા આવેલું અને પોલીટોમાનો કેસ હતો સર્જરી અને ઓર્થોમાં એડમિશન હતું આ કહાની એવી છે કે ફેશન છે છે અને કે રીતનું એમના કોઈ વારસદાર જ નહોતા જયારે અહીંયા એડમિશન થયેલું ત્યારે હવે કોઈ પણ કાળોસર કે બેહોશ અવસ્થામાં હતું અને બહુ જ ક્રિટિકલ કન્ડિશન હતી એમની અને ખૂબ જ મહેનત કરી અને આટલા ટાઈમ પછી અત્યારે હોશમાં છે ફેશન અને ભગવાન ની દયા થી અમારી મહેનતથી અમારી ટીમ ની મહેનત થી એકાદ દોઢ મહિનામાં ચાલતું પણ થઈ જશે એવી કન્ડિશન કરી અને અમે રજા આપવાની આજે ફેશન પરિસ્થિતિ એ રીતની કરીને મોકલી છીએ હવે તાની એ હતી કે ફેશન જ્યારે આવ્યું ત્યારે કોઈ એનું કોઈ વારસદાર નતું કોઈ સાથે નતું અહીંયા અમારા સ્ટાફ અમારો બ્રધર સિસ્ટર બધા ખૂબ મહેનત કરી અમારા રેસિડેન્ટ ડોક્ટર અને વોર્ડ માં ચોવીસ કલાક એની સેવા માં હતા પ્લસ એને કઈ પણ તકલીફ પડે એ લોકો એમને પૂરું પાડતા અને અચાનક એક પેશન્ટ જયારે અનકોન્સિયસ કન્ડિશન માં હતું ત્યારે એક દિવસ અમને હોશ આવેલો અને ત્યારે પૂછેલું કે તમે ક્યાં ના રહેવાસી છો હવે ત્યારે પેશન્ટ બોલેલું કે અમે ચંપાવત જિલ્લામાં કે તાલુકામાં રહેવાસી છીએ ત્યારે અમારા રેસિડેન્ટ ડોક્ટર ડોક્ટર ઋત્વિક ધવલ ડોક્ટર હિરેન સાહેબ એમના આખો રવિવાર છ થી સાત તલાક ની મહેનતે પોલીસ સ્ટેશન માંથી ફોન કર્યા અને ત્યાંના ઉત્તરાખંડના પોલીસ ને કોન્ટેક કરેલો અને ખૂબ જ મહેનતથી જે કોન્ટેક મળેલા અને જાણ થયેલી ત્યાંના પોલીસે તેમનો રિલેટિવની ઓળખાણ ગોતેરી ક્યાં રહે છે ત્યારે એમનો કોન્ટેક થયેલો અને નવ વર્ષ જૂનો જે આપણે કહીએ ને કે જે મિલન થયો અને એનું માધ્યમ હતું અમારું હોસ્પિટલ અને અમારી ટીમ કે જેના કારણે આ આજે શક્ય બન્યું છે અત્યારે આ પરિસ્થિતિમાં ફેશન ના એક અમારે હોસ્પિટલે આ પૂરું પાડેલું છે આ એક અનોખી કહાની છે જે અમારે પણ સિવિલ માં આવી કહાની આ ફેરીવાર બનેલી છે કે જે હોસ્પિટલ એના માટે પૂરક સાબિત થયેલી છે